બેના બે આશા શરીર જજોજો પાપ प्या રોકી નાય કાડ જાકે રો કાટ કો મારો આજે ગાઠથી છૂટી પૂરી કરી સો સમય છે વિદાય વિદાયનો વિદાય ઓલવેઝ અગ્રી હોય છે પણ વિદાય એક નવી શરૂઆત છે આ વિદાય નથી એક નવી શરૂઆત છે એક નવા જીવનની શરૂઆત છે એક નવા પરિવારની શરૂઆત છે એક નવી જવાબદારીની શરૂઆત છે એક નવા ફરજની જમ શરૂઆત છે એક નવી ઉમેદોની શરૂઆત છે એક અટવાયલા ટુકેલા સપના પૂરા કરવાની શરૂઆત છે સો વિદાય તો નહીં કહું પણ ઘરે જવાનો સમય છે વિદાય એને કહેવાય કે જે કાયમ માટે છોડીને જાય આપણે તો કાયમ માટે જોડાઈને રહેવાનું છે સો આ વિદાય નથી પણ ટેમ્પરરી તમને જામીન ઉપર ઘરે છોડી દેવું છું વકીલની ભાષામાં જામીન કહેવાય શું કહેવાય જામીન આપું છું તમને ઘરે જવાની તો તમને આ આપણો જે સંબંધ છે એ કાયમ જાળવી રાખવાનો છે તમને જ્યારે પણ અનુકૂળ લાગે ત્યારે તમારે મને મળવા આવવાનું છે તમારી નાનમ નાની તકલીફ પણ મને કહેવાની છે સહેજ પણ શરમ રાખવાની નથી સંકોચ નથી રાખવાનો તમારે જે જોઈએ એ માંગવાનું છે બાપુ એવું કહેવું છે બાપુ જી જી ઉપાદી કો તુ કર્મા હજી હું મઈ પદ બાપુ બેઠો છું હજી હું ડલ મા હજી હું બાપ બેઠો છું હજી તારો વિદાય નહીં પણ એક ઘરે જવાની જે વાત છે એની અંદર મારે તમને હજી કંઈક આપવું છે જે બી આપ્યું છે ખબર નહીં પણ મારી દિલથી એવી ઈચ્છા છે જે પચીસ દીકરીઓ છે મારી ગઈ વખતે જે પ્રથમ સમૂહ લગ્નની અંદર પરણી હતી અને આ વખતે સત્તર ટોટલ હેત કેટલા થયા બેતાલીસ સો એ બેતાલીસે બેતાલીસ ને આપણે ટુ નાઇટ થ્રી ડેઝ બરાબર બે સ્લીપર જે બી બુક કરવાની હોય કરો ત્રણ દિવસ એમને ફરવા મળ્યો

के मारी इज्जत क्या ही ना उछाड़ता बिजु कशुज तुम्हारी पास में मने बिजु कोई आसान नहीं है खाली इज्जत मारी रात जो सो थैंक यू मरा जीवन नींदर आवाज़ बदल થેન્ક યુ આટલું બધું પ્રેમ આપવા બદલ અને આ કાર્યક્રમને આ સમૂહ લગનને સફળ બનાવવા માટે જેટલા પણ લોકો સ્પેશિયલી કિશનજી પરમાર ક્યાં એ માનપાનની આશા નથી રાખતો એની ફરજ સમજીને ખૂબ કામ કરે છે અમારા ચિરાગભાઈ એલડી વાળા અમારો સાઉન્ડ પણ આજે સેવામાં આવ્યો છે એક પણ રૂપિયો લીધા વગર એમને જાહેરાત કરી કે બાપુ 17 તારીખ અને 25 બેવ સાઉન્ડ અમારું અમારા તરફથી આવશે ખૂબ મોટી સેવા આપી છે મારા ભાઈઓ જે અહીંયા સ્ટેજ પર આયા નથી કાર્યક્રમ નિહાળ્યો નથી કોઈ કલાકારને મળ્યા નથી કેન નઈ સવારથી રસોડે ખૂબ મહેનત કરે છે એ તમામ ભાઈઓ માટે એકવાર જોરદાર તાળી પાડો ભાઈ તો કે યાર કારણ કે ખૂબ મહેનત કરે છે કોઈ કાર્યક્રમ જોવા નથી આયા કોઈ કલાકાર નથી મળ્યા ફક્ત તમને બધાના ભોજન ની ખૂબ મહેનત કરી છે સો અરેરા એ બધા છોકરાઓ પણ આયા છે બીજા શિવાજી ગ્રુપ આવ્યું છે બીજા કાણીસાની ટીમ આવી છે બાધી ગ્રુપ બહુ બધા ગ્રુપ આયા છે સો બધાનો સેલ્યુટ કરું છું થેન્ક યુ કે તમે તમારી ફરજ સમજીને ખૂબ મહેનત કરો છો મને મળો કે ના મળો હું તમારી નોંધ લઉં કે ના લઉ તમે તમારી પોતાની ફરજ બનીને ખૂબ કામ કરો છો સો લાઈટ ઇલેક્ટ્રિક ટીમ છિપડી એને પણ ખૂબ મહેનત કરી છે આખી

વધારે મહેનત કરે છે ખૂબ મહેનત કરીને આ પ્રસંગો ને સફળ બનાવે છે અને બીજા ખાસ જે છે પચીસ તારીખે સમૂહ લગ્ન છે લગભગ સાત આઠ દિવસ માટે સાઉન્ડ ફરી વાર આપણું બુક છે

પૈસા તો બધા જોડે હોય ભાઈ પણ કાર્યક્રમ આવા ના થાય પણ જ્યારે આવા ભાઈઓ પ્રેમ કરવા હોય તો બધા જ કાર્યક્રમો હજુ તો નક્કી નહીં આટલું અઠવાડિયું છે હજુ રોજ થવાનું છે સો આ ભાઈઓ છે એટલે મને પૂરો વિશ્વાસ છે બસ સાથે રહેજો બહુ બધું કામ કરતા રહીશું કદાચ કોઈની નોંધ ના લેવાય સ્ટેજ પર નામ ના લેવાય માફી માંગુ છું તમારો ભાઈ છું કે તમને જે બી મને રિસ્પેક્ટ આપો છો એ સમજીને મને માફ કરજો પણ બસ આવી રીતે સાથે મળીને આપણે બહુ બધું સારું કરવાનું છે સો થેન્ક યુ સો મચ આપણે આ કાર્યક્રમને અહીંયા

ફરી પાછા આપણે બહુ જલ્દી મળતા રહીશું અને તમારા ટ્રીપની તમને જાણકારી ગ્રુપની અંદર આવી જશે ક્યાં જવાનું છે કઈ તારીખે જવાનું છે તૈયારી કરી લેજો બરાબર ખૂબ મજા કરીશું એક દિવસ હું બી આવવાનો છું સો થેન્ક યુ